જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ચાક અને ફરીવાર મિત્રો આજ આવી ગયા છીએ આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, એટલે કે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગમાં આવી ગયા છે. અને આજે આપણે તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે ત્રીસ ચાર બે હજાર પચીસને વાર છે મિત્રો આજે બુધવાર. આ બધી અત્યારે મિત્રો છે ને સફેદ ડુંગળી જોઈ લો મિત્રો, પહેલાં આવક તમને બતાવી દઉં. અને હરાજી મિત્રો અત્યારે થાય છે તો આપણે અહીંયા. તો આજની સૌ પ્રથમ મિત્રો તાજા આપણે હરાજીના આપણે ભાવ જાણી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ફટાફટ મળી મળી જાવ સીધા સફેદ ડુંગળીની લાઈવ હરાજી. એ પહેલાં મિત્રો આપણી ચેનલનું નામ તમને આપજો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવી તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો મળ્યું ફટાફટ સીધા થવું સફેદ ડુંગળીની લાઈવ હરાજી.
એકસો એક બેતાલીસ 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 તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ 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 એકસો છેતાલીસ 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 એકસો સુડતાલીસ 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 અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન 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 ત્રેપન ત્રેપન ચોપન ચોપન ત્રેપન આચા તો ચોપન કરો ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન ને પંચાવન રૂપિયા પંચાવન ને ત્રણ વાર મારી પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ ઓગણચાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા એકસો છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ રૂપિયા એકસો બાર ચાર ચાર રૂપિયા એકસો ત્રણ ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ભાઈ જીતુભાઈ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા પાસઠ પાસઠ રૂપિયા પાસઠ છાસઠ છાસઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ને ત્રણ વાર વલડી ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ ને
ઉભા રહેજો સાહેબ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉતાવળ કરો માં.
એ ભાઈ કેટલા છે?
ચાલીસ ચાલે છે એકતાલીસ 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 એકસો બેતાલીસ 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 તેતાલીસ એકસો તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ ને
તોડો તો એક થેલી, એક થેલી થેલી.
એ બધા મજૂરોમાં છે.
તમે હારા હોય ફીર્યા કરો.
ચાર જણા મજૂરોમાં છે. લાવો થેલી, લાવો થેલી.
ભાઈ બધા સામે સામું આપ્યું એમ. હાલે એકસો એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાણું એકાણું રૂપિયા એકસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ને ચોપન પચાસ પંચાવન રૂપિયા એકસો છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન અઠાવન અઠાવન ને ત્રણ વાર અઠાવન રૂપિયા એક છત્રીસ સાત ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તા સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન સત્તા સત્તાવન રૂપિયા સત્તા સત્તાવન રૂપિયા સત્તાવન ને ત્રણ વાર દાદા કેમાં લેવો?
ત્રણસો સિત્તેર, ત્રણસો સિત્તેર. ચારસો એકવીસ. શું ગામ આપડે? દોણેશ્વર મહાદેવ. સુપર માલ છે. ઉભા સાહેબ બોલે છે અમે.
એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ અડતાલીસ બે અડતાલીસ ઓગણ પચાસ પચાસ એકાવન એકાવન ને ત્રણ વાર બાવન રૂપિયા એકસો બાવન ત્રેપન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાર ચાર ચોસઠ પાંચ આઠ સડસઠ સડસઠ
દાણો થેલી છે. હલો હાલે. તેતાલીસ, તેતાલીસ. બોલે રે કે સચિન. ત્રેપન ત્રેપન મધુરમ ફૂડ
સાહેબ ઉતાવળ નહીં કરતા સારું છે.
રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ને ઓગણસિત્તેર ઓગણસિત્તેર ને ત્રણ વાર ઓગણસિત્તેર
હાલો ની ભાઈ સારું છે ભાઈ. કોના ભાઈ ગયો?
બેતાલીસ બેતાલીસ બે તેતાલીસ તેતાલીસ બે તેતાલીસ તેતાલીસ બે તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ બે અડતાલીસ પચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા એકસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન પચાસ છપ્પન સત્તર છપ્પન રૂપિયા છપ્પન ને ત્રણ વાર ગોહિલ બોલ ને
ઉપર આંબડી હો. હાલો આંબડી નો માલ છે. એ ભાઈ સચિન
એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ બે રવિ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ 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 રૂપિયા પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન પંચાવન ને ત્રણ વાર પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ બરાબર સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ને એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ ને ત્રણ વાર
હાલો ધીરુભાઈ ઉભું રહે. સારું છે ધીરુભાઈ ઉભું રહે. ત્રેપન બેતાલીસ. હાલે ભાઈ સારું છે, નાખ ને નાખે ભાઈ.
એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાર ચાર પાંચ પાંચ આઠ છ છ અડતાલીસ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તર સત્તર રૂપિયા એકસો સત્તર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એકસો એંસી ને એકસો એંસી ત્રણ વાર કોઈ એકસો ને એંસી રૂપિયા
ગમે એમાં મારામાં લાલ થાય જલારામ જે લોકો આપણે બે આપણું એ ટેન્શન નહીં રાખવાનું.
હાલો ભાઈ હાલો.
એકસો ને એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ એકસો અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા એક એકસો સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ ને ત્રણ વાર યાર એકસો આડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ આડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ એકસો ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ
હાલો ભાઈ સારું છે. લાય તો ભાઈ ઠેલી લાય, ઉભા રહીજો સાહેબ. સારું છે ભાઈ. હાલો ને બસો ઓગણસાઠ છે.
એક પિસ્તાલીસ,
એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તર સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણ પચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બાવન ને ત્રણ વાર સમજ બાવન રૂપિયા એકત્રીસ થઈ ગયા એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ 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 ને ત્રણ વાર ભાઈ બસો થેલી બાલો બસો થેલી.
આ ઝીણો ને આ મોટું છે. આમાં શું છે આ ભાઈ? આવું ઝીણા મોટા મિક્સમાં છે. આવું ઝાઝુ નથી પડાતા, તમને કહું છું. કેટલી છે ભાઈ? પેલી બોલ. હાલો ભાઈ, સારું છે ભાઈ, બોલો બોલો ભાઈ. કેમાં લેવું? લાલ સાહેબ
અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા એકસો બાર તેર રૂપિયા તેર તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર બોલો ભાઈ સત્તર અઢાર અઢાર રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ ને વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા એકસો વીસ એકવીસ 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 ત્રણ વાર યાર એકસો એક પિસ્તાલીસ હેઠા સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ પચાસ રૂપિયા
ઉભા ઉભા સાહેબ, એ થેલી તોડા ભાઈ.
એ ભાઈ ક્યાં ગયા ઓલો?
પચાસ એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન છપ્પન થઈ ગયા ભાઈ છપ્પન રૂપિયા સત્તાવન રૂપિયા
ઊંચી કરો ઊંચી કરો. બાવન છપ્પન સત્તાવન
બોલે રાખો ભાઈ, સુપર માલ છે.
અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ને ત્રણ વાર ચોમાસું અઠાવન રૂપિયા
ઉભો રહ્યો, ઉભો રહ્યો.
એકસો ને અઠાવન,
ચાર બોતેર પાંત્રીસ હજાર હજાર આઠ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ ભાઈ ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છાતાલીસ છાતાલીસ રૂપિયા છાતાલીસ છાતાલીસ રૂપિયા છાતાલીસ ઓડતાલીસ ઓડતાલીસ રૂપિયા અડતાલીસ આપી દો સુડતાલીસ હતા ત્રણ
એ ગેલ એ ગેલ સુપર છે ગોંડલ છે. સુડતાલીસ છે ભાઈ.
એકસો સુડતાલીસ.
બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા બાર બાર ને તેર તેર રૂપિયા ભાઈ અબ્બાસભાઈ તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ જોઈ લેજો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ઓગણત્રીસ હજાર તો ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ
સુપર છે. કાંઈ નથી ભાઈ.
એકસો ત્રીસ
પિસ્તાલીસ ને છાતાલીસ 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 અડતાલીસ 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 હીરાભાઈ ઓગણ પચાસ ઓગણ પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન રૂપિયા બાવન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન ચોપન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન રૂપિયા એકસો સત્તાવન
વકીલ એમાં લેવાનું છે. સારું છે ભાઈ. એક મિનિટ. હા છે બોયડી નું કાલ તારે
અઠાવન
અઠાવન રૂપિયા એકસો અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ને ત્રણ વાર મારી એકસો ઓગણસાઠ ભાઈ કોઈ જોડાય છે ભાઈ એકતાલીસ એક બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ વીસ ચુમ્માલીસ બે ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બાવન બાવન ને બાવન હતા ત્રેપન ત્રેપન રૂપિયા બીજાને ત્રેપન રૂપિયા ત્રેપન ને
કોટડીનું છે કોટડી. એક એક મિનિટ બોલે બોલે
એકસો ત્રેપન
છપ્પન છપ્પન પચાસ છપ્પન છપ્પન રૂપિયા છપ્પન એકસઠ રૂપિયા એકસઠ બાર ચાર પાંચ ચોસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ છાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર બોતેર થઈ ગયા હવે તોતેર રૂપિયા તોતેર ને ત્રણ વાર મહેંદી બોલ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ
છાસઠ
ચલો
એકોતેર રૂપિયા બોતેર તોતેર રૂપિયા પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચોતેર
એકસો એકતાલીસ એકસો એકતાલીસ ઉગલવાન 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 છે સુપર, એમાં કઈ ઘટે નહીં.
પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર સત્તોતેર સત્તોતેર રૂપિયા સત્તોતેર અડસઠ અઠ્યોતેર ને અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યોતેર અઠ્યોતેર ત્રણ વાર મહેંદી બોલ.
એકસો અઠ્યોતેર રૂપિયા.
બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા પંચાવન એકસઠ એકસઠ રૂપિયા એકસઠ પાંસઠ ત્રેસઠ રૂપિયા તેર તેર રૂપિયા એકસો તેર તેર સોળ સોળ રૂપિયા સોળ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર છોતેર રૂપિયા છોતેર સો અઠ્યોતેર અઠ્યોતેર રવિ બોલો આપણાને અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ને ત્રણ વાર લાલ
હા લખ ભાઈ, ચારસો વત્તા ચારસો, બસો વત્તા બસો, ચારસો ઠેલી લખ.
એકાણું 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 એકસો એકાવન એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન એકસો છપ્પન છપ્પન રૂપિયા સત્તા સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા
અડતાલીસ.
હા એમ
એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ ને એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એક બાર બાર રૂપિયા ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ ને.
એકસો ત્રેસઠ.